નમસ્કાર મિત્રો, બાવીસ જૂને બુધ ગ્રહ કર્ક રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે. આ ચાર રાશિઓને અઢળક લાભ થવાનો છે. ચંદ્ર પછી બુધ બીજો એવો ગ્રહ છે જે વારંવાર પોતાની રાશિ બદલે છે. વૈદિક જ્યોતિષમાં બુધને બધા ગ્રહોમાં રાજકુમારનો દરજ્જો મળે છે. બુધ એ વ્યવસાય, વાણી, તર્ક, ગણિત અને બુદ્ધિ માટે જવાબદાર ગ્રહ છે. એક રાશિમાં લગભગ એકવીસ દિવસ સુધી પોતાની રાશિ બદલ્યા પછી તે બીજી રાશિમાં જાય છે. બુધ બાવીસ જૂન બે હજાર બાવીસના રોજ રાત્રે નવ અને સત્તર વાગ્યે મિથુન રાશિથી કર્ક રાશિમાં સંક્રમણ કરવા જઈ રહ્યો છે. કર્ક રાશિ પર ચંદ્રનું શાસન છે, એટલે કે કર્ક રાશિનો શાસક ગ્રહ ચંદ્ર છે. મિથુન રાશિથી કર્ક રાશિમાં બુધનું સંક્રમણ બધી બાર રાશિઓ પર અસર કરશે, પરંતુ કેટલીક રાશિઓ માટે કર્ક રાશિમાં બુધનું ગોચર ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. બુધ ગ્રહના આ રાશિ પરિવર્તનથી બારમાંથી આ ચાર રાશિઓને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. તો ચલો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. પ્રથમ ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. બુધની રાશિમાં પરિવર્તન મેષ રાશિના જાતકો પર ખૂબ જ ઊંડી અસર કરશે. મેષ રાશિના જાતકો માટે બુધ ત્રીજા અને છઠ્ઠા ભાવનો સ્વામી છે અને જ્યારે બુધ બાવીસ જૂને રાશિ બદલશે ત્યારે તે તમારા ચોથા ભાવમાં રહેશે. કુંડળીનું ચોથું ભાવ માતા, સુખ અને વાહન સાથે સંબંધિત છે. ચોથા ભાવમાં બુધનું ગોચર ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે, પરંતુ આ સમય દરમિયાન તેમાં થોડો ઘટાડો પણ થઈ શકે છે. પરંતુ મેષ રાશિના જાતકોને બુધના ગોચરનું શુભ પરિણામ મળશે. તમને તમારી માતાની ખુશી મળશે અને તમે તેમના સ્વાસ્થ્યના સતત સુધારો જોશો. જેમના માતા સાથે સંબંધો તણાવપૂર્ણ છે તેમના સંબંધોમાં સુધારો જોવા મળી શકે. જેઓ જમીન અને મિલકત સાથે જોડાયેલા છે તેમને લાભ મળી શકે છે. તમે પ્રભાવશાળી લોકોને પણ મળી શકો છો. બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે બુધનું ગોચર તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. મિથુન રાશિના લોકો માટે ચોથા અને પ્રથમ ભાવનો સ્વામી બુધ તમારા બીજા ભાવમાં ગોચર કરશે. બીજા ભાવમાં બુધનું ગોચર ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. કુંડળીનું બીજું ભાવ ધનના ભાવનું છે. ધનના ભાવમાં સ્વામીનું ગોચર નાણાકીય સ્થિતિમાં અનુકૂળ પરિણામો આપશે. ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે કર્ક રાશિમાં બુધનું ગોચર ફાયદાકારક સાબિત થશે. કન્યા રાશિના જાતકો માટે બુધ લગ્ન ભાવ અને દસમા ભાવ એટલે કે કર્મ ભાવનો સ્વામી છે. કર્ક રાશિમાં બુધના ગોચરને કારણે તે અગિયારમા ભાવમાં રહેશે. અહીં બુધ ગ્રહ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. લાભ અને આવકની તકોમાં મોટો વધારો થશે. ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થવાની શક્યતા છે. નોકરી કરતા લોકોને સન્માન અને પ્રમોશન મળવાની સારી શક્યતાઓ બને છે. તમારા લક્ષ્યો પ્રાપ્ત કરવામાં તમને મોટી સફળતા મળશે. ચોથા નંબરની ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. બુધ સાતમા અને દસમા ભાવનો સ્વામી છે અને તેના રાશિ પરિવર્તન પછી તે તમારા આઠમા ભાવમાં ગોચર કરશે. કુંડળીનું આઠમું ભાવ સારું માનવામાં આવતું નથી, કારણ કે તે દુઃખનું ઘર છે, પરંતુ અહીં બુધનું ગોચર કેટલાક સારા પરિણામો આપશે. આ સમય દરમિયાન તમને તમારી મહેનતના સારા પરિણામો મળશે. નાણાકીય લાભની તકો વધશે અને જીવન સરળતાથી ચાલશે.